નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના માંગરોળમાં શાપુર ગામે પથ્થરની ખાણ મુદ્દે ગામ લોકો પરેશાન થતા મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. માંગરોળ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી પથ્થરની ખાણો બે રોકટોક ચાલતી હોવાની અનેક વખત ફરિયાદો ઉઠી છે અને આ ખાણોના કારણોથી આજુબાજુ વિસ્તારના ખેતરોમાં ધૂળ ઉડવાથી ખેતરોમાં ભારે નુકસાની થઈ જાય છે અને પાક પણ ધૂળથી દટાઈ જાય છે. જ્યારે આજુબાજુના રહેણાંક વિસ્તારોમાં પણ લોકો ભારે મુશ્કેલીઓનો સામનો કરવા માટે મજબૂર બન્યા છે, પરંતુ બે રોકટોક ખાણો ધમધમતી નજરે પડે છે ત્યારે તપાસના નામે મીંડું જોવા મળ્યું. શાપુર ગામના લોકોએ મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરી ખાણો બંધ કરાવવાની માંગ કરી છે. જ્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો માંગરોળ પંથકમાં શીલ, સાંગાવાડા, દિવાસા સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ચાલતી હોવાની પણ આશંકા છે, પરંતુ કોઈ તપાસ કરવામાં આવતી નથી. જ્યારે દિવાસાથી લઈને ચોરવાડ, ગડુ સહિતની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ધમધમતી હોવાની આશંકા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં પોઢી રહ્યા છે કે પછી આંખ આડા કાન કરી રહ્યા છે એવી અનેક ચર્ચાઓ સંભળાઈ રહી છે.
અ, શાહપુર ગામના વતની છીએ અમે. મારું નામ મેણસીભાઈ વરજાંગભાઈ ગરેજા છે. આ બોડી વિસ્તાર છે જ્યાં ખાણની લીજ મ- મંજૂર કરે અને પોતે આ ઝાડવાને અને માણસોને બહુ અતિ નુકસાન થાય છે. આ ત્રણસોથી ચારસો માણસ અહીંયા વસવાટ કરે છે અને તેને લીધે ઝાડવા અને આ આ લોકો બધા ગરીબ, એના એના ઉપર જ આજીવન એનું જીવન જીવા જરૂરિયાત કરે છે. આ લીપ બંધ કરવાની.
અ, મારું નામ હિમાંશુ રામજીભાઈ સગરકા છે. હું શાપુર ગામથી આવું છું. હવે શાપુર ગામમાં અત્યારે જે ખાણની લીઝ મંજૂર થઈ ગયેલ છે, ખાણ ખાણની એ ખાણની લીઝ અત્યારે મામલતદારમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે ખાણની લીઝ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે આજુબાજુમાં જે થતું નુકસાન છે એમાં ઘટાડો આવે, એ મામલતદારને અને આ માધ્યમ દ્વારા કલેક્ટરને અમે રજૂઆત કરીએ છીએ.